શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો, આજે પણ જાણી લ્યો નવી માહિતી. એક સપ્ટેમ્બર બે હજાર પચીસમી ભારતમાં ઘણા મહત્વપૂર્ણ નિયમો બદલાઈ રહ્યા છે, જેની સીધી અસર સામાન્ય લોકો પર પડશે. આમાંથી કેટલાક મુખ્ય ફેરફારો નીચે મુજબ છે. એક, એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર. એક સપ્ટેમ્બરથી કેટલાક એસબીઆઈ ક્રેડિટ કાર્ડ્સ પરના રિવોર્ડ પોઇન્ટના નિયમોમાં ફેરફાર થશે. ડિજિટલ ગેમિંગ પ્લેટફોર્મ, સરકારી વેબસાઇટ્સ અને અમુક પસંદગીના વેપારીઓ પર કરવામાં આવતા ખર્ચ પર હવેથી રિવોર્ડ પોઇન્ટ મળશે નહીં. બે, રજિસ્ટર્ડ પોસ્ટ અને સ્પીડ પોસ્ટનું મર્જર. ઇન્ડિયા પોસ્ટ તેની ઘરેલું રજિસ્ટર્ડ પોસ્ટ સેવાને સ્પીડ પોસ્ટ સાથે મર્જ કરી રહ્યું છે. એક સપ્ટેમ્બર બે હજાર પચીસમી તમે જે પણ રજિસ્ટર્ડ પોસ્ટ મોકલશો તે સ્પીડ પોસ્ટ તરીકે ડિલિવર થશે. આ ફેરફારનો હેતુ સેવાને વધુ ઝડપી અને કાર્યક્ષમ બનાવવાનો છે. ત્રણ, ચાંદીના ઘરેણાં પર હોલમાર્કિંગ ફરજિયાત. સોનાના ઘરેણાની જેમ હવે ચાંદીના ઘરેણાં પર પણ હોલમાર્કિંગ ફરજિયાત કરવામાં આવી રહ્યું છે. આ નિયમ ગ્રાહકોને ચાંદીની શુદ્ધતાની ખાતરી આપશે. ચાર, એલપીજી સિલિન્ડરના ભાવમાં સંભવિત ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે પેટ્રોલિયમ કંપનીઓ એલપીજી સિલિન્ડરના નવા ભાવ જાહેર કરે છે. આ વખતે પણ ભાવમાં ઘટાડો કે વધારો થવાની શક્યતા છે. આ ઉપરાંત આવકવેરા રિટર્ન આઈટીઆર ફાઇલ કરવાની અને એનપીએસથી યુનિફાઇડ પેન્શન સ્કીમ યુપીએસ માં સ્વિચ કરવાની છેલ્લી તારીખ પણ સપ્ટેમ્બરમાં છે. તેથી આ નિયમો પર ધ્યાન રાખવું તમારા માટે ફાયદાકારક રહેશે.